સુરેન્દ્રનગર પોલીસ હોલ ખાતે જનસંપર્ક કાર્યક્રમ યોજાયો હતો. જ્યારે કોઈ વ્યક્તિને પૈસાની જરૂર પડે ત્યારે વ્યાજખોરો પાસે જાય છે, પરંતુ સરકારની એવી ઘણી યોજનાઓ છે જેનો લાભ લઈને બેંકમાં સરળતાથી લોન મળી રહે છે. માટે વ્યાજખોરોના ચક્કરમાં ન ફસાવવા માટે રેન્જ આઈજી અશોકકુમાર યાદવે સુરેન્દ્રનગર ખાતે યોજાયેલા જનસંપર્ક કાર્યક્રમમાં લોકોને જણાવ્યું હતું કે આ સાથે બેંક દ્વારા 88 લોકોને લોન આપીને ચેકનું વિતરણ કરવામાં આવ્યું હતું. જિલ્લામાં અનેક લોકો વ્યાજખોરોના ચંગુલમાં ફસાઈને જીવન બરબાદ કરી રહ્યા છે. સુરેન્દ્રનગર જિલ્લામાં પોલીસ દ્વારા વ્યાજખોરોના ત્રાસથી લોકોને બચાવવા અભિયાન ચાલુ કરીને સુરેન્દ્રનગર જિલ્લામાં 126થી વધુ પોલીસ કેમ્પ કરીને વ્યાજખોરો સામે ગુના દાખલ કર્યા છે. આટલું જ નહીં, પરંતુ બેંકો સાથે સંકલન કરીને જરૂરિયાતવાળા પરિવારને પોલીસ લોન પણ અપાવી છે.
ગુજરાત સરકારની વ્યાજખોરો વિરુદ્ધની ઝુંબેશ ચાલે છે, એના અંતર્ગત આજે સુરેન્દ્રનગર ખાતે પબ્લિકને જાગૃત કરવા માટેનું એક સંમેલન રાખવામાં આવેલું હતું. એમાં કેવી રીતે વ્યાજખોરને ચંગુલથી મુક્ત કરી શકાય અને કેવી રીતે સરકારી જે સંસ્થાઓ છે, સરકારી બેન્કો, સરકારી જે અલગ અલગ સ્કીમો છે, એના ગરીબ વ્યક્તિ કેવી રીતે ફાયદો લઈ શકે એ હેતુથી બેન્કો સાથે સંકલન કરી આજે લોકોને પણ લોનનું વિતરણ કરવામાં આવેલું છે. અને તમામ જે લાભાર્થીઓ છે એને વ્યાજખોરના ચંગુલથી મુક્ત રાખવા માટે તમામ પોલીસના અધિકારી, કર્મચારી દ્વારા જિલ્લામાં જુદી જુદી જગ્યા ઉપર તમામ વિસ્તારોમાં જનસંપર્ક સભાઓનું આયોજન કરવામાં આવ્યું છે. અત્યાર સુધી સુરેન્દ્રનગર જિલ્લામાં 20થી વધારે F.I.R. દાખલ કરી અને આજે લગભગ 35 લાખ જેવો ચેકનું વિતરણ કરવામાં આવેલું છે. ભવિષ્યમાં પણ પોલીસની વ્યાજખોરના વિરુદ્ધની ઝુંબેશ છે એ ચાલુ રહેશે. કોઈપણ સંજોગોમાં કોઈપણ વ્યક્તિને વ્યાજખોરનો ત્રાસ હોય, કોઈ પણ તકલીફ હોય, તાત્કાલિક પોલીસનો નજદીકની જે પોલીસ છે એનો કોન્ટેક્ટ કરે, જેથી એના વિરુદ્ધમાં પોલીસ કડકથી કડક પગલાં લઈ શકે છે.